મા ન્યૂઝના તમામ દર્શકોને મારા જય જય મચ્છેન્દ્ર સમર્થ, જય જય શિવ ગોરખ સમર્થ. આજરોજ નવનાથ ધામ બિલીમોરાથી હું છોટે દાદા અને અમારા તમામ ભક્તો અહીં માધાપુરની અંદર ઈશાવાસ્યમ ઉપનિષદ માટે આવ્યા છે. ઈશાવાસ્યમ ઇદમ સર્વમ યત્કિંચ જગતામ જગત, કે ઈશ્વર કણકણમાં વ્યાપ્ત છે અને એ ઈશ્વરનો અનુભવ કરીને જીવનમાં માનવતાનો પ્રચાર અને પ્રસાર કરવો એ જ આપણા વેદો અને ઉપનિષદનો સંદેશ છે. અને તેથી આજે અમે દસરા સૂત્ર માટે અહીં પધાર્યા છે. આ કચ્છની પાવન ધરતીના અમે દર્શન કર્યા છે. માતા આશાપુરા, ધોરમનાથજી, ભગવાન દત્તાત્રેયના દર્શન કરીને અમે સૌ કૃતાર્થ થયા છે. અને અમે બધા જ સંકલ્પબદ્ધ છે કે આવી રીતે વેદ અને ઉપનિષદનો પ્રચાર થતો રહે, આખા વિશ્વમાં સનાતન ધર્મનો ઝંડો ફરકતો રહે અને દરેકના જીવનમાં માનવતાનો પ્રચાર અને પ્રસાર થાય, એ જ અમારો મુખ્ય ઉદ્દેશ છે. તો એ રીતે અમે આજે અહીંયા પ્રોગ્રામ કરીએ છીએ. આપ સૌને દિવાળીની હાર્દિક શુભેચ્છા અને આપ સૌ ધર્મને જગાડો અને ધર્મને જીવો એવી આપ સૌને માટે હું પ્રાર્થના કરું છું. જય જય મચ્છિન્દ્ર સમર્થ.